મુખ્ય યજમાનને સાડી અર્પણ કરી સન્માન કરશે. મુખ્ય યજમાનના પિયર પક્ષ તરફથી શાસ્ત્રીજી અને ચંદ્રિકાબેનનો સત્કાર વિધિ સંપન્ન થાય. મીનાક્ષીબેન રાજેશભાઈ દવે, મીનાક્ષીબેન રાજેશભાઈ દવે, પોથીજી, શાસ્ત્રીજી, ચંદ્રિકાબેન અને જાગૃતિબેનના સત્કાર માટે કથામંચ પર આવશે. સહયજમાન જગદીશભાઈ રાવલ શાસ્ત્રીજી અને તુષારભાઈ રાવલનું સન્માન સંપન્ન કરશે. શારદાબેન રાવલ થાનવાળા શાસ્ત્રીજી, પોથીજી અને ભૂદેવોનો સત્કાર સંપન્ન કરે તેવી વિનંતી છે. ફરી એકવાર કૃષ્ણાબેન જયેન્દ્રભાઈ દવે મુંબઈ મુખ્ય યજમાનને સાડી અર્પણ કરી સત્કાર કરે. મુખ્ય યજમાનના પિયર પક્ષ તરફથી શાસ્ત્રીજી અને ચંદ્રિકાબેનનો સત્કાર સંપન્ન થાય. મીનાક્ષીબેન રાજેશભાઈ દવે તરફથી પોથીજી, શાસ્ત્રીજી, ચંદ્રિકાબેન તથા જાગૃતિબેનનો સત્કાર સંપન્ન થાય. સહયજમાન જગદીશભાઈ રાવલ શાસ્ત્રીજી અને તુષારભાઈ રાવલનો સત્કાર સંપન્ન કરશે અને શારદાબેન રાવલ થાનવાળા શાસ્ત્રીજી, પોથીજી અને ભૂદેવનો સત્કાર સંપન્ન કરે તેવી વિનંતી છે. રુદ્રાક્ષના મણકાની માળા જેમને પણ હવે બહુ જ થોડી સંખ્યા બાકી રહેશે. શાસ્ત્રીજીએ એની મહત્તા અને મહત્વતા બતાવી છે, જેથી એ જે કોઈ ભક્તોને વસાવવાની કે પ્રસાદ રૂપે લેવાની ઈચ્છા હોય તે દાનભેટ અહીં સ્વીકારાય છે. ત્યાં 251 રૂપિયાનું એક નજીવું સિલ્ક એ નિમિત્તે અર્પણ કરી અને એ માળા વસાવી શકે છે. આવતીકાલના મહાપ્રસાદ માટે કુત્સત ગોત્રી પરિવારે પોતાના આવશ્યક પાસ રુદ્રાક્ષના શિવલિંગ પૂજનની બાજુના ટેબલ પર બિરાજમાન કાર્યકર્તાઓ પાસેથી મેળવી લેવાની વિનંતી કરવામાં આવે છે. થોડી મિનિટમાં આપણી સત્કાર વિધિ પૂર્ણ થાય છે. એ પછી થાળ ગવાશે અને થાળ પૂર્ણ થયા પછી પદયાત્રા સંઘના વડીલો, મહિલા મંડળ, ગરબી મંડળની બહેનો, મુખ્ય યજમાન, સહ યજમાન અને પાટલા યજમાન આરતીમાં જોડાશે. અને આવતીકાલે આપણે કથાનું સત્ર બરાબર 2 વાગે પ્રારંભ થશે અને શાસ્ત્રીજીએ જણાવ્યા મુજબ 5 વાગે આપણું આવતીકાલનું વિરામ સત્ર વિરામ લેશે.
અને એ બાદ શાસ્ત્રીજીએ જણાવ્યા મુજબનું મુખ્ય યજમાનને ત્યાં, પાટલા યજમાનને ત્યાં કે સહ યજમાનને ત્યાં પણ મુખ્ય પોથીની પધરામણી કરાવવાની હોય તો એ પણ ડાબા હાથે દાનભેટ અહીં સ્વીકારાય છે. એ ટેબલ પર કાર્યકર્તાઓ પાસે આપની નોંધ કરાવી દેશો, જેથી એ મુજબ વ્યવસ્થા અને આયોજન ગોઠવી શકાય. ત્યાંથી પરત અહીં આવી અને શાસ્ત્રીજીએ કહ્યું એમ વિશેષ પૂજન અને પૂજા વિધિ પણ સંપન્ન થશે અને એ પછી મહાપ્રસાદનું આયોજન છે. મહાપ્રસાદ અંગે.